હેલો મિત્રો, ગામડાના એક ખૂબ સુંદર નજારા સાથે તમારું બધાનું વ્લોગમાં સ્વાગત કરું છું. સૌ પ્રથમ તો બધા જ મિત્રોને મારા તરફથી મહાદેવ મહાદેવ. ભાઈ, સવાર સવારમાં આજે હું આટલો બધો વહેલો કેમ લાગ્યો? ભાઈ, આટલો બધો વહેલો નથી, સાડા સાત થયા છે. સુરજ દાદા હવે ધીમા ધીમા ઉગતા ઉગતા ત્યાં ઠેઠ પહોંચી ગયા છે. સાડા સાત થઈ ગયા છે ને અત્યારે હું શું કરું છું ખબર છે? આજે થોડોક વહેલો જાગી ગયો હતો, કેમ કે આજે રાત્રે અગિયાર બાર વાગ્યાના આજુબાજુમાં મારી ગાય વિયાણી હતી, એટલે મારા મમ્મીની બધા જાગતા, પછી હું તો સૂઈ ગયો હતો, કેમ કે પછી અગિયારથી બાર વાગ્યા લગી મેં એડિટિંગ કર્યું હતું ને પછી સૂઈ ગયો હતો. અને જો મસ્ત મજાના અત્યારમાં મેં કીધું બધી ચક્કર મારી લઉં. જાગી ગયો હતો તો ક્યારનો, પણ અંજવાળાની વાટ જોઈ રહ્યો હતો, કેમ કે થોડોક વ્લોગ સારો આવે. થોડાક ગામડાના નજારા લીધા મસ્ત મસ્ત, અને હું તમને બતાવું મારી ગાય વિહાણી તે. જો મારા વાલા, આ મારી ગાય વિહાણી છે. અત્યારે તો સાવ કોથળો થઈ ગઈ છે. અને જો યાર ક્યુટ છું, નાનું એવું શું છે ખબર છે, નાની એવી વાછડી છે, જર્સી વાછડી, મસ્ત ક્યુટ છે. જો આની વાછડી છે આ, મસ્ત. થોડોક કલરમાં થોડોક ફેર લાગે છે, પણ રહેતું રહેતું લગભગ આની જેવું જ થઈ જશે. થોડુંક રતાશ ઉપર લાગે છે. કા કેમ છે? મજામાં? મારા વ્લોગમાં સ્વાગત છે. બધાને રામ રામ કહી દે. કેમ છો બધા કહી દે. જો યાર, એના અત્યારે ખીલો મોટો પડે છે અને અહીં બધા નહીં, પણ અમે તો અત્યારે બધા અહીંયા જ રખડીએ છીએ, બાંધીએ મસ્ત મસ્ત. જો હજે બે બે પછું હજે વિહાવાના છે. એક આ છે આ, અને બાકીના બે પાછળ પાછળિયું રહી અને આવી આવવાની છે, પણ આને જો વાર છે જાજી. બાકી અહીંયા તો સતત એવું શરૂ જ રહેતું હોય છે, કેમ કે ઢોરમાં રાખતા હોય એટલે એવું તો શરૂ જ હોય. બાકી આજે આખો દિવસના વ્લોગમાં તમે કન્ટિન્યુ રહીજો. અત્યારમાં સારો ફેસ લાવવા માટે સુરજ દાદા સામું આવવું પડે છે અને રતાસવાળો ફેસ આવતો હોય છે, કેમ કે સુરજ દાદા મસ્ત લાલ ચોળ આજ તો ક્રોધિત થઈ ગયા છે કે આજ હું થોડોક તડકો આવવા દઈશ, એવી રીતનું છે બધું. થોડોક તડકો આવશે એવું લાગે છે, કેમ કે આજ ઝાકળ ભર્યું વાતાવરણ હતું, અત્યાર સુધી ઝાકળ હતો. તો બાકી આમાં તો એવું છે કે વ્લોગ તો અત્યારે તમે જોઈ રહ્યા છો, તો હજુ વ્લોગમાં કન્ટિન્યુ રહીજો. મળીએ આગળ કંઈક થોડાક ઝાઝા કામ સાથે ફ્રી પાછા. સીતારામના જય શ્રી કૃષ્ણ બધાને. આજે પણ ખંભામાં પપ છે અને દાદાના એટલા જીરોમાં દવા છાંટવાનો છું.
કાંઈક શરમી શરમી કહેતા, એમાં મને તો ઓછો કે આમાં ટપો પડે, જીરામાં ટપો પડે, પણ એ મારા પપ્પા કહેતા કે દવા છાંટવાની છે, એટલે હું પાછો પપ લઈને આવી ગયો છું. અને આ બાજુ જો જીરું સાવ પાકી ગયું છે, મસ્ત પાકી ગયું છે ને એકદમ કાંઈ ક્લિયર કાંઈ ઘટે ભાઈ. તો આ છે ને લગભગ કાલે મારે લેવાનું થશે, કાલે હું ને જયેશભાઈ બંને લગભગ ખેંચી લઈશું. અમે વાર ન લાગવા દઈએ, અમે બે કારીગર ભાઈઓ છે બે. જીરું ના તો અમે અમે નહીં, અમારા દાદાને અને મારા બાપાને એ બધા કારીગર, અમે તો લેવાવાળા ભાઈ. અમને કહેતા દવા છાંટીએ, અમને કહેતા તો ખેંચી લઈએ. હવે આ જીરું પાકી ગયું છે તો ખેંચી લેવાનું છે, લીલા ચોડવા છે એટલું રહેવા દેવાનું છે. બાકી આ જે જીરું છે ને એમાં આજે દવા છાંટવાની છે. વાહામોર બધું જીરું આવેલું છે, એટલે શું છે કે પાણીની તંગી પણ ઓછી પડે એટલા માટે જ છે. તો બાકી રહેજો કન્ટિન્યુ બ્લોગમાં. હા કે મારા વાલા, સવારે તો હું સીધો ઘરે હતો ને અત્યારે કેમ ડાયરેક્ટ અહીંયા આવી ગયો? તો તમને એવું લાગતું છે કે ડાયરેક્ટ અહીંયા, તો જો તમારો ભાઈ અત્યારે છાંટે છે દાદાના જીરામાં દવા. ભાઈ આ છે દાદાનું મસ્ત મજાનું કૂળું કૂળું જીરું. તો મને એવું લાગ્યું કે દવા દાદાને છાંટવી જ પડશે, તો હું મારા પપ્પા કે દવા છાંટવી પડશે. મને તો થોડુંક મન મોડું હતું, મેં કીધું કાલ છાંટી દઈશ, પણ આજને આજ હું ને જયેશભાઈ બંને છાંટીએ છીએ. જો પપમાં અત્યારે હવે દવા ખૂટી ગઈ છે, મેં કીધું હવે જેટલું થાય એટલું છાંટી દઉં. જો જયેશભાઈ કહે છે હા આવું, મેં કીધું આવો. તો દવા છાંટવાની મજા જ કંઈક અલગ છે. તો બધાને કેમ છો? દાદાની દવા છટાઈ ગઈ, પછી વાડી આવી આવ્યો તો અહીંયા ને અહીંયા આવીને બધા ઢોરને અત્યારે ત્રણ વાગ્યા છે, બધાને પાલો ને એવું નાખી દીધો. મેં કીધું થોડુંક લીલું ક્યાં આવું, કેમ કે ગાય વિહાણી છે એને તો હજુ બહુ લીલું નથી નાખતો, પણ બીજા પશુને નાખું, ગાય માટે થોડુંક બાજરું લેતો જાઉં અને એવું થોડું જાજુ કામ કરું. કેમ કે કામ કામ કરવું એ જ અમારો મહાન ધર્મ છે. પછી જવાનું છે એક ભાઈ મારા ભાઈ બંને ન્યા, કેમ કે ન્યા છે સઠ્ઠી, એટલે તમે સમજી ગયા, અને મને મજા આવે છે એમ. તો હમણાં હું જઈશ પાંચ દસ પંદર મિનિટ વીસ મિનિટમાં થોડુંક ખેંચી લઉં અને પછી થોડી નીણ નાખતો જાઉં, પછી હું જાઉં ગામમાં. કે તમને બધાને એમ થતું હશે કે આ હિતેશભાઈ આ ગોબરાણવાળી વસ્તુ હું ખાવા લઈ જાય છે, તો આ શું છે, આ કયું ફળ છે? તમને બધાને એમ થતું હશે, થાય છે ને એમ? તો હું અંદાજ લગાડું એટલે આ દોઢ કરોડનું ફળ નીચે ગરી ગયું. હવે આ હાથમાંથી લેવાય એમ નથી, આ હાથમાં કેમેરો ચાલુ છે, કાંઈ વાંધો નહીં. આ દોઢ કરોડને મારી દો પાર્ટ ટુ, કાંઈ કિંમત નથી દોઢ કરોડની. જો અમારી પાસે ફળ જ એટલા મોંઘા હોય ભાઈ, દોઢ દોઢ કરોડના ફળ છે આ. અને આ ફળનું નામ જે પણ વ્યક્તિને આવડતું હોય, હું તમને આ ફળનું નામ ન લઉં એ પહેલાં નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી દો, ફટોફટી કરી દો કે આનું નામ શું છે જલ્દીથી. મારા મોબાઈલમાં છે ચાર્જિંગ હાવ ઓછું, એટલે છે ને હું આ દોઢ કરોડનું ફળ લઈને ક્યાં જાઉં છું ખબર છે? દોઢ કરોડનું ફળ લઈને હું જાઉં છું આ વાડમાં નાખવા ભાઈ. આનું હું નાખી દેવાનો છું આ વાડમાં. તો આ શું છે તમને ખબર છે? આ છે ભાઈ બાવળ જેવો આ ઇંગોરિયો કહે છે, એમનું વૃક્ષ પણ હું તમને બતાવું. એટલે આ જે છે ને ખેડૂત મિત્રો જેટલા મારા બ્લોગ જોતા છે, વિડીયો જોતા છે, એમને તો ખબર જ હશે કે આ ઇંગોરિયો છે. જો આ એમનું ફળ, ઓલું ફળ મસ્ત જોક માર દિયા. આ એમનું ઝાડ છે અને આને છે ને જો આવી રીતે અમારા જે રોજડાથી બચી શકીએ એટલા માટે આવી રીતે અમે વાડ કરતા હોઈએ છીએ એમના કાપી કાપીને. તો આ જો ઉગી જાય તો વાડ ઓછી કરવી પડે. તો ઓણુકા વર્ષમાં જે ઉપલું પડ્યું છે ને એમાં મેં એવો પ્લાન કર્યો છે કે હું ફરતી બાજુ વાવી દઈશ. એટલે આવી વાડ હોય ને એમાં હું ફેંકી ફેંકી દઉં, આવા બધા ફેંકી દઉં વાડમાં, એટલે ઓટોમેટિક રીતે આવી રીતે ઉગી જાય છે. એટલા માટે જ હું આવું કામ કરું છું. તો કન્ટિન્યુ. ભાઈ દોઢ કરોડના ફળની વાત કરતા કે મારે અચાનક એક મોબાઈલમાં એટલે કે મારા મોબાઈલમાં અચાનક ફોન આવી ગયો, એટલે મેં છે ને વિડીયો બંધ કરી દીધો. તો વિડીયો ઓટોમેટિક શોર્ટવા મળ્યો. મેં કીધું આ શું થયું કે અચાનક ફોન આવ્યો હતો કે તમારે દોઢ કરોડની લોટરી લાગી ગઈ. એટલે આ ના ભાઈ ના ઘરે મહેમાન આવ્યા હતા એટલા માટે જ ફોન આવ્યો હતો. હું આ ઇંગોરા વાવવા આવ્યો હતો, કેમ કે આ ઇંગોરા અત્યારે વાઈડ કરી નાખી ને જો આવી રીતે ઉગી ગયેલા જ હોય તો પછી કાંઈ ટેન્શન એવી નાખવાની ન રહે. એટલે એમાં એવું છે કે આપણે એટલા ખેતરમાં તો તમારો સારો સપોર્ટ રહ્યો અને સારી તમે વિડીયોને લાઇક બાઇક કરતા રહ્યા તો એટલા ખેતરમાં તો ટાયર ફેન્સિંગ હું કરી જ નાખીશ. પણ જ્યાં ઉપલું ખેતર છે ને એમાં અમારે આ છે ને હું તમને કીધું હતું કે ભાગવું આવી છે, એટલા માટે આ વાડ એવી મજબૂત બનાવી દેવી છે ને એટલે એમ જો કાંઈ ન ઘટે એવી વાડ બનાવી દઉં, કાપવી પણ ના પડે એવી. એટલે ઇંગોરાની હું વારે વારે વાવ છું, જ્યાંથી જાઉં ત્યાંથી ઠેલી ભરતો હોઉં, એટલે કે ડુંગરમાંથી ને એમાં હોય ને બિયારણ એની ઠેલી ભરતો હોઉં ને અહીં લેતો હોઉં અને પછી વાવી દઉં. આમાં ઘણા બધા પડ્યા હોય અમારા ખેતરના શેઢે, એટલે હું અહીંથી લેતો ગયો ને થોડા જતા વાવીને ઘડીકમાં વી આવ્યો. એટલે કે વાડમાં નાખવા જોઈએ, એને વાવવા ન હોય એ ઓટોમેટિક ઉગી જાય. હવે જલ્દીથી મારી પંચોતેર કરોડનો ડેલો દઈ દો ભાઈ, જલ્દીથી વયો જાઉં ઘરે, કેમ કે ઘરે આવ્યા છે મહેમાન. મળું આગળ કંઈક કામ સાથે ફરી પાછો. વાહ ભાઈ વાહ, મસ્ત સુરજ દાદા ઉગ્યા છે. પણ બીજા દિવસના બધાને મહાદેવ મહાદેવ. ભાઈ વેયા ખરાબ છે, કેમ કે કાલે સાંજે એક વાગે આવીને ડાયરેક્ટ સુઈ જ ગયો તો મારે ભાઈ બંને ત્યાં હતી છઠ્ઠી, એટલે પછી કાલ બપોર પછી ઉયો ગયો તો વ્લોગ પણ ટાઈમે નહીં આવ્યો હોય, એક દિવસ બ્રેક લાગી ગઈ. અને આજે પાછો વ્લોગ શૂટિંગ થઈ જશે અને અત્યારે અપલોડ પણ કરી દઈશ. ખાલી ટાટા બાય બાય કહેવા માટે આજ બીજા દિવસમાં શરૂ કર્યો છે વ્લોગ. તો જો હજી સુરજ દાદા ઉગ્યા પણ નથી, અત્યારમાં વ્લોગ શરૂ કરી દીધો છે. તો વિડીયો જો સારો લાગ્યો હોય વિડીયો માટે લાઈક કરી, ચેનલ માટે કરી દો સબસ્ક્રાઈબ. મળી આગળ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.